ડીસામાં દરબાર બેસ્ટ કલેક્શનને શહેરને સ્વચ્છ રાખવા માટેની જવાબદારી આપવામાં આવી છે. આમ તો આ જવાબદારી સરકાર દ્વારા ટેન્ડરિંગ કરીને આપવામાં આવી છે અને તેમાં શરતો રાખવામાં આવી હતી, જેમાં એક શરત આ એજન્સીને સફાઈ માટે પોતાના વાહનોની સ્વખર્ચે વ્યવસ્થા કરવાનો હતો, પરંતુ પાલિકાની મહેરબાનીથી આ એજન્સી બિંદાસ પાલિકાના વાહનો વાપરી રહી છે. ડીસા નગરપાલિકાના વિસ્તારને સ્વચ્છ રાખવા માટે સ્વચ્છ ભારત અભિયાન ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનની કામગીરી શરૂ કરવામાં આવી છે અને આ કામગીરીની જવાબદારી માટે પાલિકા દ્વારા ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર સોળથી ડીસા નગરપાલિકા દ્વારા શહેરને સાફ રાખવા માટે ડોર ટુ ડોર કામગીરી અંતર્ગત દરબાર વેસ્ટ કલેક્શનને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. અગાઉના કોન્ટ્રાક્ટની વાત અલગ છે, પરંતુ નવો કોન્ટ્રાક્ટમાં ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનની કામગીરી કરતી એજન્સીને ફરજિયાત પોતાના વાહનો ઉપયોગ કરવાની શરત રાખવામાં આવી હતી, પરંતુ અત્યારે દરબાર વેસ્ટ કલેક્શન નામની એજન્સી શહેરમાંથી કચરો સાફ કરે કે ન કરે, પરંતુ પાલિકાની મહેરબાનીથી પાલિકાની તિજોરી ચોક્કસ સાફ કરી રહી છે, કારણ કે ઘણા લાંબા સમયથી આ એજન્સી ડીસા નગરપાલિકાના સાધનો વાપરી રહી છે અને તે પણ કોઈ જાતના ભાડા વગર. અત્યાર સુધીમાં એજન્સી દ્વારા સરકાર દ્વારા ચાર જેટલા વાહનોને ક્ષતિગ્રસ્ત કરી દેવામાં આવ્યા છે અને તેને પાલિકાના સ્ટોરમાં જમા કરાવવામાં આવ્યા હતા, પરંતુ જે તે સમયના સ્ટોર કીપરે આ વાહનો ક્ષતિગ્રસ્ત હાલતમાં હોવાથી સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. આ ઘટનાને પગલે અમારા દ્વારા ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરનો આજે સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે બીકે ન્યૂઝ ચેનલ પર ચાલેલી આ ખબરને લઈ ચીફ ઓફિસરે ખુલાસો કરતા જણાવ્યું હતું કે ડીસા નગરપાલિકા સમગ્ર ઘટનાને લઈ તપાસ શરૂ કરી રહી છે અને આગામી સાત દિવસમાં તપાસ પૂર્ણ કરી દેવામાં આવશે અને જે કોઈ પણ કસૂરવાર સાબિત થશે તેની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે.
નગરપાલિકા ખાતે દરબાર વેસ્ટ કોર્પોરેશન દ્વારા ઘણા લાંબા સમયથી ડોર ટુ ડોર ની વેસ્ટ નિકાલની કામગીરી કરવામાં આવી રહેલ છે. અગાઉના સમયમાં તેની પાસે નગરપાલિકાના વાહનો આપવા અને એના પોતાના પણ વાહનો, એમ સંયુક્ત વાહનો દ્વારા સફાઈ કરવાનો ઇજારો હતો. હાલમાં જે ઇજારો છે એમાં એના પોતાના વાહનો દ્વારા જ સફાઈ કરવાનો ઇજારો છે. કેટલાક બનાવો અને કેટલીક ફરિયાદોના અંતે ધ્યાનમાં આવેલું કે નગર દરબાર વેસ્ટ કોર્પોરેશન દ્વારા નગરપાલિકાના વાહનોનો ઉપયોગ જે હાલમાં કરવામાં આવે તે તો કરવામાં આવી જ રહેલ છે, પરંતુ જૂના જે વાહનો હતા જે અગાઉના ટેન્ડરમાં એમણે પરત કરી દેવા જોઈતા હતા તે નગરપાલિકાને પરત કરેલા નથી. આ બાબતે અત્યારે તપાસની કાર્યવાહી ચાલુ છે કે શું તે વાહનો નગરપાલિકાને સમયમર્યાદામાં જમા કરાવેલા નથી કે પછી તેઓ દ્વારા નગરપાલિકાને જે પ્રમાણમાં જે ચાલુ હાલતમાં કન્ડિશનમાં વાહનો સોંપવામાં આવતા હતા તેમાં કોઈ ખામી કરવામાં આવેલી છે કે નગરપાલિકાના કોઈ કર્મચારી દ્વારા વાહનો લેવામાં, વાહનો જમા કરવામાં કોઈ બેદરકારી દાખવવામાં આવેલી છે. આ બાબતની ત્રણેય બાબતના પાસાઓને આવરી લઈ અને એક તપાસ ચાલુ જ કરવામાં આવેલી છે. તપાસના અંતે જે સત્ય બહાર આવશે તેના આધારે કાર્યવાહી કરવામાં આવશે. જો કોઈ કર્મચારીની બેદરકારી હશે તો કર્મચારી ઉપર અને જો દરબાર વેસ્ટ કોર્પોરેશનની કોઈ બેદરકારી હશે તો દરબાર વેસ્ટ કોર્પોરેશન ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
ટેન્ડર શરૂ કરવામાં આવ્યું
આ જે ટેન્ડર હતું, જે જેમાં વાત છે કે એમણે નગરપાલિકાના સાધનો અને પોતાના સંયુક્ત સાધનો વાપરવાની વાત હતી, તે ટેન્ડર ઘણા લાંબા સમય પહેલાં ફ્લોટ કરવામાં આવેલું હતું.
અને અત્યાર સુધીમાં કેટલા સમયથી એ દરબાર વેસ્ટ કલેક્શન કંપની જે છે એ નગરપાલિકાના સાધનોનો વપરાશ કરી રહી છે?
હાલમાં જે અત્યારે તાજેતરમાં જે વાહનો વપરાશ કરવામાં આવી રહેલા છે તે દરબાર વેસ્ટ કોર્પોરેશનની કંપનીના વાહનો છે, પરંતુ જે તે સમયે જે ઇજારો હતો ત્યારે તે લોકોએ નગરપાલિકાના જે વાહનો વાપરેલા હતા. હાલમાં કોન્ટ્રાડિક્શન વાત એવી છે કે નગરપાલિકાના વાહનો તેઓ દ્વારા વપરા વાપરવામાં આવેલા છે અને કેટલાક કોન્ટ્રાડિક્શન એવા છે કે નગરપાલિકાના સ્ટોર ઉપર અથવા તો અન્ય જગ્યાઓએ તે લોકોએ પોતાના વાહનો અનરિપેરેબલ કન્ડિશનમાં મૂકી અથવા તો જે ચાલુ હાલતમાં ના હોય તેવી કન્ડિશનમાં મૂકી દેવામાં આવેલ હતા.
સર, એ નગરપાલિકા સ્વીકાર કર્યા છે એવા વાહનો જે ફોલ્ટેડ વાહનો થયા હોય તેમનો નગરપાલિકાએ સ્વીકાર કર્યો છે?
નિધિ ફંડને
ના, ફોલ્ટેડ વાહનો છે એનો નગરપાલિકાએ સ્વીકાર કરેલો નથી.
તો અત્યાર સુધીમાં નગરપાલિકાના કેટલા વાહનોનો ઉપયોગ ડીડબ્લ્યુસી દ્વારા કરવામાં આવી રહ્યો છે?
નગરપાલિકાના હાલમાં જે ટેન્ડર ચાલી રહ્યું છે અને હાલમાં જે એ લોકો દ્વારા કામગીરી કરવામાં આવી છે તેમાં નગરપાલિકાના વાહનોનો ઉપયોગ નથી કરવામાં આવતો. નગરપાલિકાના વાહનોનો ઉપયોગ અગાઉના ટેન્ડર જ્યારે ચાલુ હતું તેમાં વાહનોનો ઉપયોગ કરવામાં આવેલો હતો અને તે વાહનોનો ઉપયોગ જે અન્ય ટેન્ડર ચાલુ થાય ત્યારે પરત કરી દેવાના આવેલા હતા, પરંતુ તેનો કબજો સોંપવાની જે કામગીરી છે, એટલે કે વાહનો નગરપાલિકાને સોંપી દેવાની જે કામગીરી છે અને કર્મચારી દ્વારા જે વાહનો કબજો સંભાળી લેવાની કામગીરી છે તેમાં કંઈક અંશે ખામી રહી ગયેલી હોય તે પ્રમાણેનું અત્યારે પ્રાથમિક તારણ નીકળી આવે છે.
સર, નવા ટેન્ડર
કરોડો કરોડોની કિંમતના વાહનો છે, નગરપાલિકા નિધિ ફંડના વાહનો છે, જાળવણીનું દાયિત્વ આપવાના છે અને આપે નોટિસ પણ આપી છે. જો કે આ એક વન ટાઈપ ઓફ ક્રાઇમ છે, તો શું કોઈ પોલીસ કેસ થશે?
સૌ પ્રથમ તો કેટલા વાહનો એ લોકોએ જે કન્ડિશનમાં લઈ ગયેલા હતા, એટલે કે ચાલુ કન્ડિશનમાં પરત કરેલા નથી, તેની તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ એ વાહનો ચાલુ કન્ડિશનમાં જ પરત લેવાની પરત લેવાનો નગરપાલિકા આગ્રહ રાખશે. જો તેમાં નગરપાલિકા તેમાં એજન્સી છે એના દ્વારા કોઈ ચૂક કરવામાં આવશે તો એજન્સી સામે સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, ટેન્ડર થયું ત્યારથી લઈને તો અત્યાર સુધી જે વાહનો નગરપાલિકામાં જમા નથી થયા તો તેમનું ભાડું કલેક્શન કરવામાં આવશે નગરપાલિકા દ્વારા?
શ્યોર, એ બાબતે જો એ બાબતે ચકાસણીની અગાઉ કીધું એમ ચાલ એ કાર્યવાહી ચાલુ જ છે. તેમાં કોઈ પણ લૂપ હોલ પકડાશે અથવા એવું જણાશે તો દરબાર વેસ્ટ કોર્પોરેશનની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી અને તેના જે ડિપોઝિટો છે, બિલોની રકમો છે, તેમાંથી આ રકમ વસૂલાત કરવામાં આવશે.
સર, આજની તારીખ કરીએ તો જે આઠ જુલાઈ બે હજાર પચીસ છે અને જે ટેન્ડરિંગ છે એ કઈ તારીખે થયું હતું, કેટલો સમય થયો છે અને અત્યાર સુધીમાં કેટલા વાહનો નગરપાલિકામાં જમા નથી થયા?
અગાઉ કીધું એ જ પ્રશ્ન આપ ટ્વિસ્ટ ટ્વિસ્ટ કરીને પૂછેલો છે કે જે ટેન્ડર અગાઉ હતું તેમાં નગરપાલિકાના વાહનોનો ઉપયોગ કરવાનો હતો, તે તે ટેન્ડરની મુદત પૂરી થઈ ગયેલી છે અને નગરપાલિકાને એ લોકોએ કબજો સોંપેલો નથી અને નગરપાલિકાના કર્મચારીઓએ કબજો સંભાળેલો નથી, તે બાબતે જ આ મડાગાંઠ પડેલી છે.
હા સર, એ જ વાત છે કે કેટલા સમયથી નગરપાલિકા વાહન સોંપ્યા નથી.
એને લાંબો સમય એનો ચોક્કસ સમયગાળો ના કહી શકાય, પરંતુ એને અમુક મહિનાઓ થઈ ગયેલા છે. તપાસ નગરપાલિકા લેવલે જ કરવામાં આવશે. નગરપાલિકા અને તે તપાસનું તપાસમાં નગરપાલિકાના કયા કયા અધિકારીઓ છે તેની બાબત આપણે અત્યારે ડિક્લેર ના કરીએ તો સારું છે. લગભગ આઠેક દિવસમાં તપાસ પૂરી થઈ જશે.
ભાજપ શાસિત નગરપાલિકામાં અત્યારે ઊભો થયેલો આ વિવાદ સમગ્ર પાર્ટીને બદનામ કરી રહ્યો છે. ત્યારે જો સમગ્ર ઘટનામાં કોઈ પણ જાતનું ખોટું થયેલું હોય તો ડીસા નગરપાલિકા દ્વારા તેની સામે કાર્યવાહી કરવી જોઈએ, જેથી પાર્ટીને પણ નુકસાન ન થાય અને ગેરરીતિ આચરી રહેલા તત્વો પણ લગામ કસી શકાય.
બનાસકાંઠા જિલ્લાની ડીસા નગરપાલિકા અત્યારે ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનને લઈ ચર્ચામાં જોવા મળી રહી છે. ખાસ કરીને ચર્ચા આ ડીસા શહેરમાં વેસ્ટ કલેક્શનને લઈ થઈ રહેલા ગેરરીતિના આરોપો છે. મહત્વની વાત કરીએ તો ડીસામાં ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનની જવાબદારી દરબાર વેસ્ટ કન્સલ્ટ નામની કંપનીને આપવામાં આવી છે, પરંતુ આ કંપની દ્વારા ગેરરીતિ આચરવામાં આવતી હોવાની ફરિયાદો સામે આવી રહી છે. મહત્વની વાત એ છે કે ડીસા નગરપાલિકા દ્વારા જે ઠરાવ કરવામાં આવ્યો હતો તે ઠરાવમાં જે કચરો લેવાવાળી એજન્સી છે તેને પોતાના વાહનો વાપરવા માટેની શરતો નક્કી કરવામાં આવી હતી, પરંતુ ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર હોય કે સત્તાધીશો હોય તેમની રહેમ નજર હેઠળ અત્યારે આ એજન્સી દ્વારા સરકારના સાધનો વાપરવામાં આવી રહ્યા છે. તેમાંથી કેટલાક સાધનો કંડમ થઈ ચૂક્યા છે, જેને નગરપાલિકામાં જમા કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે તમે જોઈ શકો છો એ વાહનો જે નગરપાલિકામાં જમા કરાવવા માટે લાવ્યા છે તે નગરપાલિકાના સાધનો અત્યાર સુધી દરબાર વેસ્ટ કલેક્શન નામની એજન્સી વાપરી રહી હતી અને તેને અત્યારે ડીસા નગરપાલિકામાં લાવવામાં આવ્યા છે અને તે તમામે તમામ વાહનોની હાલત અત્યારે એકદમ કંડમ કક્ષાની થઈ ગઈ છે. આ બાબતે અમે થોડા દિવસ અગાઉ જે ડીસા નગરપાલિકાના સ્ટોર કીપર છે તેમનો સંપર્ક કર્યો હતો અને તેમને સાથે વાતચીત કરી હતી, ત્યારે તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આ તમામ વાહનો ક્ષતિગ્રસ્ત થયા હોવાથી તેમને સ્વીકાર કર્યો નથી. અમને મળેલી માહિતી મુજબ દરબાર વેસ્ટ કલેક્શન નામની આ એજન્સીને અત્યાર સુધીમાં ડીસા નગરપાલિકાના વીસથી વધુ વાહનો સોંપવામાં આવ્યા છે, પરંતુ અત્યાર સુધીમાં જે માત્ર ચાર વાહનો જે તેને જમા કરાવ્યા છે તે પણ નગરપાલિકાના ચોપડા ઉપર જમા કરવામાં આવી આવ્યા નથી. જ્યારે ટેન્ડરની શરતોની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ જે ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનની યોજના છે તેમાં એજન્સીએ પોતાના સ્વખર્ચે વાહનો લાવવાના રહેશે, તેમ છતાં હજી સુધી પણ સોળથી વધુ વાહનો આ વેસ્ટ કલેક્શન કંપની વાપરી રહી છે, એજન્સી વાપરી રહી છે, પરંતુ ડીસા નગરપાલિકા દ્વારા હજુ સુધી તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મહત્વની વાત એ છે કે આ બાબતે જ્યારે અમે ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરનો સંપર્ક કરીએ છીએ ત્યારે તેઓ કેમેરા સામે કંઈ કહેવા તૈયાર નથી. પાલિકાના કર્મચારીઓ પણ પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કરી રહ્યા છે. સત્તાધીશો પણ હજુ સુધી આ બાબતે કોઈ ઠોસ કાર્યવાહી કરી નથી. ત્યારે ડીસા નગરપાલિકાના હાથીખાનામાં ચાલી રહેલો આ હાથી જેટલો ભ્રષ્ટાચાર હવે ક્યારે બહાર આવશે તે જોવું રહ્યું. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K news channel, Deesa.